નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એક નાનકડા ગામમાં જય અને રેખા નામના બે યંગસ્ટર્સ રહેતા હતા. જય એક દુઃખી, સ્વાપ્ની અને કામચોર લડકો પૈકીના હતા. તે પોતાના જીવનમાં કોઈ મોટું અભિપ્રાય રાખતો નહોતો, જ્યારે રેખા એક તેજસ્વી, બુદ્ધિજીવી અને સપનાના પાંખ સાથે નવું વિશ્વ શોધવા ઈચ્છતી હતી. જીવનના પરિસ્થિતિએ બંનેને ઘરમાંથી દૂરને એકબીજાને ઓળખવા માટે શ્રેષ્ઠ મોકો આપી દીધો. એક દિવસ જય અને રેખા એક જ બાગમાં એકબીજાને મળ્યા. પ્રાથમિક રીતે તેમની વાતચીત સામાન્ય હતી, પરંતુ ધીરે ધીરે જયને રેખાની સમજી અને સંવેદના તેની અંદર વાત કરવા માટે પ્રેરિત કરી રહી હતી. રેખા જયના ભાવના, સપના અને જીવનનો અર્થ શોધવા માટે એક મૂલ્યવાન માર્ગ શોધતી હતી. જય પણ જાણતો હતો કે રેખા તેના જીવનમાં નવો રંગ ભરી શકે છે. તેમણે ઘણીવાર એકબીજાને ટહુકી આપતા, પોતાની દિનચર્યાઓ સાથે ખુશ રહેતા. પરંતુ એક દિવસ જયે રેખાને કહ્યું, જ્યારે હું તને જોઈ રહ્યો છું, મને લાગે છે કે મારે હવે કંઈક વધુ સારું કરવું જોઈએ. તું મારા જીવનનો ઉજળો પડકાર છે. રેખાએ સ્મિત આપીને જવાબ આપ્યો, પ્રેમ એ સ્વતંત્રતા છે, જય. તે બંને માટે છે. તું પણ પોતાને શોધ, અને મારે સદ્ગુણ માટે થોડી વાર શીખવાનો અવસર છે. આ રીતે તેમની યાત્રા એકબીજાની સમજૂતી સાથે આગળ વધી. જય અને રેખાની પ્રેમ કહાણી એ દર્શાવતી હતી કે સદ્ગુણ અને માનવતા જ સાચા પ્રેમના અભિપ્રાય છે. સમતુલ્ય પ્રેમ, સંવાદ અને સમજૂતીના પાઠ સાથે આ યાદગાર દિનો આભો નમો પુરાવા બની ગઈ. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.